અંબરીશ દીક્ષા આપવાનો સંકલ્પ સાકાર બ્રહ્મની પરાવાણીમાંથી 1962 પોષ સુધી પૂર્ણિમાના મંગલકારી શુભ દિવસે ડભાણની ધરતી પર બાપાની એ વાણીમાંથી પ્રગટ્યો છે. ખૂબ ધ્યાન રાખજો. ભવૈયાનો કોઈ વેહ ભજવવા માટેનો આ કોઈ શબ્દ નથી, કોઈ એનો ડ્રેસ નથી, પણ યોગીજી મહારાજનો અંતરતમ રાજીપો મેળવવાના કોઈ મંગલકારી હેતુથી આપણે બધા જ્યારે ઝઝૂમી રહ્યા છે ત્યારે આપણા અંતરને વિશે એક જ ભાવ સહજ પ્રગટાવતા રહેજો, પ્રગટાવેલો રાખજો. હું બાપાનો, બાપા મારા. અંબરીશ દીક્ષા લીધી છે એની પાછળનો એક જ હેતુ, નહીં કે લોક રીઝવવા માટે, નહીં કે મન રીઝવવા માટે, નહીં કે બુદ્ધિ રીઝવવા માટે. નાલાયક અબજો વર્ષથી મન બુદ્ધિના એક હેવા એવા છે જ. ગ્રહસ્થ માત્ર લોક રીઝવવા માટે જ 100% દાખલો કરતા જ હોય છે. સાધકો કે સંતો એના શિષ્યોને જ રાજી કરવા માટે 100% રાજી કરવા પ્રયત્ન કરતા જ હોય છે. અબજો વર્ષના અહંતાના એક નાલાયક સંસ્કારોના ફળ સ્વરૂપે દરેક વ્યક્તિ એના મનબુદ્ધિને જ રાજી કરવાની કોઈક મંગલકારી હેતુથી જ બિચારી જીવી રહી છે અને જિંદગીનો ખોટો સમય બગાડી આત્મા ઉપર નાલાયક અહંતાના ગંદા સંસ્કારો નાખી આત્માને દરબી દઈને, વધારે દાબી દઈને, કલુષિત બનાવીને પ્રભુથી અનાદિકાળથી ચેતના છૂટાછેડા જ લેતી રહી છે. ખૂબ સજાગ રહેજો. અંબરીશ દીક્ષા આપવાનો સંકલ્પ જ્યારે બાપાનો જ હતો ત્યારે અંબરીશનું આખું જીવન, જે ભક્તરાજ, જે રાજર્ષિ થઈ ગયા તેમની હું વાત કરું છું. હું પ્રભુનો, પ્રભુ મારા, પ્રભુ જ મારું જીવન, પ્રભુની ભક્તિ જ મારું જીવન. મુંબઈના કે વડોદરાના શિષ્યાઓને એક હેવા પડી ગયો હોય છે કે અમારે માટે કોક ભજન કરે, કોક યજ્ઞ કરે, કોક બધી વિધિઓ કરે, બ્રાહ્મણો રાખે. આવું એક ગાંડપણ એક બુદ્ધિશાળી સમાજમાં પ્રવર્તી રહ્યું છે.
અંબરીશ રાજાનું જે જીવન, એની પાસે તો હજારો માણસો હતા, છતાંય પ્રભુની ક્રિયા હરેક એને પોતે જાતે જ કરી છે. આરતી તો દિવેટ પોતે બનાવે ત્યાં સુધીની, ઠાકોરજીનો થાળ તો નહીં એની મિસિસ પોતે બનાવે ત્યાં સુધીની, પ્રભુ અર્થેની બધી જ ક્રિયા એક રાજર્ષિ પુરુષ હોવા છતાંય અંબરીશનો હેતુ એ પ્રભુને અર્થે જ, કેવળ પ્રસન્નતાને અર્થે જ, પ્રભુનો થઈને જ તું રાજી થાય એવી એક મંગલકારી ભાવનાથી જીવન જીવવાનો સંકલ્પ જ્યારે તમે સૌ કર્યો છે ત્યારે તમારે ખૂબ સજાગ થઈને, ખૂબ જાનપણે, ખૂબ ખટકો રાખીને જીવવું પડશે. બાકી સમાજ, લોક અને તમારા મનબુદ્ધિ તમને ખાઈ ન જાય તે માટે તમારે ખૂબ ધ્યાન રાખવાનું છે. ફરી સમજાવું છું, દરેક વ્યક્તિ લોક રીઝવવા માટે જ પ્રયત્ન કરતી જ હોય છે. એનો જિંદગીનો અંતિમ સ્વાદ છે, સર્વોપરી સ્વાદ છે. માનવીના શરીરનો મોટા મોટો રોગ છે બીજાને સમજાવી નાખવાનો, બીજાને રાજી કરવાનો. સાધકોના જીવનનો મોટામાં મોટો રોગ છે, સ્વાદ છે, કોઈ ધ્યેય છે, એનો કોઈ પ્રાણ છે. બીજાને સમજાવી નાખવાનો, બીજાને સુધારી નાખવાનો, બીજાને જ રાજી કરવાનો, સસ્વારપે જીવવાનો, મોહબતે જીવવાનો. માનવ આત્માઓને આ અબજો વર્ષથી આ એક રોગ વળગેલો છે. ત્યાં અમરીશ શબ્દ એક તદ્દન જુદો પડે છે. હું ફરી કહું છું, કોઈ ભવૈયાનો વેશ ભજવવા માટે આપણે નથી ભેગા થયા, ખૂબ ધ્યાન રાખજો. કોઈ આધ્યાત્મિક મહત્વાકાંક્ષાને પોષવા માટે મેં તમને નથી ભેગા કર્યા, ખૂબ ધ્યાન રાખજો. સમાજમાં કોઈક અમરીશની એક સમાજ ઊભો કરીને ધજાગરો કરવાના કોઈ હેતુથી મેં તમને નથી ભેગા કર્યા. હજારને બદલે 10 હશે તો બી મારે ચાલશે, મારો એક શબ્દ નોંધી લેજો. પણ જે ભાવના હું અત્યારે મૂકું છું એ ભાવના પ્રમાણે જીવવા માટે સવારે કે રાત્રે દિવસ દરમિયાન ગમે ત્યારે પણ પ્રાર્થના કરવાની છે જ, ખટકો રાખવાનો છે, સુરુચિ રાખવાની છે જ, જાગ્રત રહેવાનું છે જ. ભૂલ થઈ જાય તો રાત્રે પ્રાયશ્ચિત સ્વરૂપે પ્રાર્થના કરીને એક ટંક ઓછું ખાઈને પણ સુવાનું છે.
અબજો વર્ષોનો માનવીનો એક નાલાયક રોગ આ એક જ, બીજાને જ રીઝવવાનો, બીજાને સમજાવવાનો, બીજાને સુધારી દેવાનો. હું જ્યારે સુધરું ત્યારે, હું જ્યારે જીવું ત્યારે. આ એક જ રોગની પૂર્ણાહુતિ, એને નામ અમરીશ જીવન. આ એક જ રોગની પૂર્ણાહુતિ મીન્સ સંપૂર્ણ સર્વે રોગોની પૂર્ણાહુતિ. આ એક જ રોગની પૂર્ણાહુતિ મીન્સ સ્થૂળ સૂક્ષ્મ કારણને મહાકારણના દેહોથી પરનું એક જીવન. આ એક જ રોગની પૂર્ણાહુતિ મીન્સ અક્ષરના અનાદિ મહામુક્તોનું જીવન. અને આવું એક મંગલકારી દિવ્ય જીવન ધરતીના પેટાળ પર એક સાકાર થાય એવા એક મંગલકારી હેતુથી ભગવાન સ્વામિનારાયણ મધ્યના તેરના સંકલ્પ સહિત પૃથ્વી પર પધાર્યા છે. હું અક્ષરધામનો છું, ચિદાકાશનો છું, ત્યાં છું, એ રસઘન મૂર્તિને દેખું છું, એ હું છું. છતાંય તમારા ભેજામાં ન મનાતું હોય તો એ હું છું, એ મૂર્તિને હું દેખું છું એવું માનજો, અને તમે ત્યાં બધા બેઠા છો એવું હું દેખું છું. 500.